પોરબંદરના કુછડીની વેરણ સીમમાં પોલીસે ગોડાઉનમાંથી અઠ્યાવીસ લાખથી વધુનો દારૂ અને એક ઇનોવા કાર મળી ચોત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. પરંતુ આ વાડી કોની છે અને તેનો કબજો કોની પાસે હતો તે સહિતની વિગત પોલીસે એફઆઈઆરમાં પણ જાહેર ન કરતા અનેક ચર્ચાઓ ચાલી રહી છે. પોરબંદરના કુછડી નજીક વાડી વિસ્તારમાંથી સોમવારે મોડી સાંજે પોલીસે પાંચસો પેટીથી વધુ દારૂનો જથ્થો કબજે કર્યો હતો, જે મામલે મોડી રાત સુધી દારૂની ગણતરી કર્યા બાદ આ મામલે હાર્બર મરીન પોલીસ મથકના એએસઆઈ રાકેશ ચૌધરીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં તેઓએ જણાવ્યું હતું કે ગઈકાલે પોલીસ ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે કુછડીની વેરણ સીમમાં રહેતા ભરતભાઈ મોઢવાડિયાની વાડીની બાજુમાં આવેલી એક વાડીમાં ટ્રક નંબર જીજે પચીસ યુ છન્નું તેત્રીસનો ચાલક વિદેશી દારૂની પેટીઓ ખાલી કરીને જતો રહ્યો છે. તેથી પોલીસ તુરંત ત્યાં દોડી ગઈ હતી, જ્યાં વાડીની અંદર લોખંડના દરવાજાવાળું ગોડાઉન હતું અને તેને તાળું મારેલું હતું તથા એ ગોડાઉનની અંદર તપાસ કરતા મોટી માત્રામાં અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂ અને બિયરના ટીન તથા ચપટા મળી આવ્યા હતા. ઉપરાંત એક કાર પણ મળી આવી હતી. આથી પોલીસે સ્થળ પરથી અલગ અલગ બ્રાન્ડની છ હજાર એકસો ચુમ્માલીસ કાચની બોટલ, ત્રણ હજાર સાતસો વીસ કાચના ચપટા, નવસો ચોર્યાસી બિયરના ટીન તથા કારમાંથી અઠ્યાવીસ બોટલ દારૂ, બિયરના અડસઠ ટીન મળી કુલ દસ હજાર નવસો ચુમ્માલીસ બોટલ દારૂ બિયર કબજે કર્યા હતા, જેમાં દારૂની કિંમત રૂપિયા અઠ્યાવીસ લાખ બાર હજાર સાતસો દસ તથા છ લાખ રૂપિયાની કાર મળી ચોત્રીસ લાખ બાર હજાર સાતસો દસનો મુદ્દામાલ કબજે કર્યો છે. પરંતુ ફરિયાદમાં ગોડાઉનના માલિકે કબજેદારનું નામ એફઆઈઆરમાં જાહેર કર્યું નથી અને માત્ર એવું જાહેર કર્યું છે કે કારના માલિક કુચરી ગામે વેરણસીમ ખાતે ભરતભાઈ મોઢવાડિયાની વાડીની બાજુમાં આવેલ વાડીના માલિક અથવા કબજેદાર તથા ટ્રક નંબર જીજે પચીસ યુ છન્નું તેત્રીસના ચાલકે આ ગુન્હો કર્યો છે, જેના પગલે અનેક ચર્ચાઓ જાગી છે. ચાર દિવસ પૂર્વે પોલીસે રાણા બોરડીથી જામસખપુર જતા રસ્તે પોલીસે એંસી પેટી વિદેશી દારૂનો જથ્થો બિનવારસુ ટ્રક ઝડપી લીધો હતો, જે ટ્રક ભરૂચ પાસિંગનો હતો અને આ દરોડામાં જે કાર કબજે થઈ છે તે પણ ભરૂચ પાસિંગની છે. આથી દારૂના બંને ગુન્હામાં ભરૂચ કનેક્શન હોવાની શક્યતાને આધારે પોલીસે એ દિશામાં પણ તપાસ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.